બહાર આવી રહી છે ધારી બગસરા ખાંભાના ધારાસભ્ય જેવી કાકડિયાની કુંડળી. ધારી બગસરા ખાંભાના ધારાસભ્ય જેવી કાકડિયાની ભ્રષ્ટાચારની કુંડળી. તેઓ નગરપાલિકાના પ્રમુખ હતા ત્યારથી લઈને અત્યાર સુધી પોતાના ઘર ભરવા માટેને, પોતાના પરિવારના વિકાસ માટે થઈને જ રાજકારણ કર્યું છે. એમને આ વિસ્તારની જનતા સાથે કોઈ લેવા દેવા નથી. આ આરોપો, આક્ષેપો અમે નથી લગાવતા, પણ એમના જ પરિવારમાંથી અવાજો ઉઠ્યા છે, આ વિસ્તારમાંથી અવાજો ઉઠી રહ્યા છે. જેવી કાકડિયાએ વ્યાપક ભ્રષ્ટાચાર કર્યો છે, જમીનોમાં દબાણ કર્યું છે અને હજુ પણ એ જમીન ઉપર તેમનું ફાર્મ હાઉસ ઉભેલું છે. સરકારી તંત્રનો, પોતાના સત્તાના પાવરનો લાભ લઈને પોતાના ઘર ભરવા સિવાય કશું જ કર્યું નથી. પરિવારમાંથી તો એવા આક્ષેપો, આરોપો લાગી રહ્યા છે કે જે પરિવારના નથી થયા, પોતાના ગામ ચલાલાના નથી થયા, એ ધારી બગસરા ખાંભા મત વિસ્તારના ક્યાંથી થશે? જનપ્રતિનિધિ જનતાનો હોય છે, જત જનહિતનું કામ કરતો હોય છે, પણ અહીં અવળું છે. જનપ્રતિનિધિ જનતાએ ચૂંટ્યો છે, વિકાસ પોતાના ઘર ભરવાનો થઈ રહ્યો છે, વિકાસ પોતાના લાગતા મળતિયા નો થઈ રહ્યો છે. પોતાના લાગતા વળગતા મળતિયાને એજન્સી આપીને ભાગ પટાઈના કાર્યક્રમો નગરપાલિકાના પ્રમુખ હતા ત્યારથી થઈ રહ્યા છે. હવે તો ધારાસભામાં એ ધારાસભ્ય હોય ત્યારે પોતાનો વિકાસ કરી રહ્યા છે, ઘર ભરી રહ્યા છે. આવા આરોપો, આક્ષેપો તેમના મત વિસ્તારમાંથી, તેમના હોમ ટાઉનમાંથી અને તેમના પરિવારમાંથી ઉઠ્યા છે.
છું જેવીભાઈ કાકડિયાનો ભત્રીજો બોલું છું. જેવીભાઈ કાકડિયાને મેં ચોવીસ કલાકની ચેલેન્જ આપી હતી કે જો હું ખોટો હોય તો જેવીભાઈ કાકડિયા મીડિયાવાળાને લઈને મારી સામે આવે, અને એ મારી સામે આવ્યા નથી, એટલે મેં આ પત્રિકા મારા ખર્ચે મેં છપાવી છે અને જયુભાઈ કાકડિયા ચો સરકારી ફાર્મમાં દબાણ કરેલું છે એ સમાજ જાણે છે, લોકોને ખબર છે અને એને પાસાની કાર્યવાહી થાય છે. અને હું એટલી પ્રજાને વિનંતી કરું છું કે આ પત્રિકા વાંચી વિચારી અને સમજી અને તમારા આત્માને પૂછી અને કુદરતનો ડર રાખી અને મને ન્યાય આપો. અને હું જેવી કાકડિયાનો ભત્રીજો બોલું છું. ચલાળા નગરપાલિકાના માજી પ્રમુખ જયુભાઈ કાકડિયા સ્પોર્ટ્સ સ્કૂલના સંકુલના જે સિત્તેર લાખ રૂપિયા આવ્યા, બગીચો બનાવવા માટે પચાસ લાખ રૂપિયા આવ્યા, તે બંને પૈસા જયુભાઈ ચાવ કરી ગયા છે. ત્યાં કોઈ પણ જાતની કાર્યવાહી કે કોઈ બાંધકામ કે કોઈ વસ્તુ એને કરેલ નથી. પછી ચલાળામાં જે ટાઉન હોલ જે છે, જે નગર પ્રજા જાણે છે કે ટાઉન હોલની હાલત ખંડેર જેવી કરી અને ફરતું શોપિંગ બનાવી અને એ પણ દુકાનો પાડી અને જયુભાઈ કાકડિયાએ એ બારોબાર વેચી અને પ્રજાને જે કાંઈ છેતરપિંડી કરી અને એ વેચી મારી છે. મારું નામ પ્રફુલ કાકડિયા, મારું ગામ ચલાળા છે. જયુભાઈ કાકડિયાનો હું ભત્રીજો બોલું છું. અને જયુભાઈ કાકડિયા મારા નથી ગયા, મારા કુટુંબના નથી ગયા અને જાહેર જનતાના પણ નથી ગયા.
Yug twenty four news network કોઈને બદનામ કરવાની નહીં, પણ જે જનપ્રતિનિધિ જનતાનો નથી, જનહિતનું કામ કરતો નથી, એમની જે કુંડળીઓ છે, એમના પુરાવો, એમના તથ્યો, એના પ્રમાણો સાથે એ દરેક જનપ્રતિનિધિને અમે જનતાના દરબારમાં ખુલ્લા પાડીશું. નિહાળતા રહો Yug twenty four news network.